દેશમાં છેતરપિંડીની ગ્રાફ ઝડપથી વધારો થઈ રહ્યા છે અને છેતરપિંડી કરનારાઓ છેતરપિંડીની નવી નવી રીતો પણ અપનાવી રહ્યા છે. આવા એક gujarat સરકારના સામાન્ય વહીવટી વિભાગ દ્વારા એક પરિપત્ર જાહેર કરવામાં આવ્યો હતો, જેમાં દરેક નાગરિકોને પોતાના ઓળખપત્રમાં ભૂલો હોય તો સુધારી લેવા આદેશ કરવામાં આવ્યો હતો. દરેક નાગરિકોને સૂચન કરવામાં આવ્યું હતું કે પોતાના ઓળખપત્રમાં રહેલ ભૂલો, સ્પેલિંગ ભૂલ વગેરેની વહેલાસર સુધારો કરી લેવા. પરંતુ આ ફેક પરિપત્રને લઈને ખુદ gujarat સરકારે ખુલાસો કર્યા છે. એક બાર ઓર લેતી હું, રિપીટ. દેશમાં છેતરપિંડીની ગ્રાફ ઝડપથી વધારો થઈ રહ્યા છે અને છેતરપિંડી કરનારાઓ છેતરપિંડીની નવી નવી રીતો પણ અપનાવી રહ્યા છે. આવા એક gujarat સરકારના સામાન્ય વહીવટી વિભાગ દ્વારા એક પરિપત્ર જાહેર કરવામાં આવ્યો હતો, જેમાં દરેક નાગરિકોને પોતાના ઓળખપત્રમાં ભૂલો હોય તો સુધારી લેવા આદેશ કરવામાં આવ્યો હતો. દરેક નાગરિકોને સૂચન કરવામાં આવ્યું હતું કે પોતાના ઓળખપત્રોમાં રહેલ ભૂલો, સ્પેલિંગ ભૂલો વગેરેની વહેલાસર સુધારો કરી લેવો. પરંતુ આ ફેક પરિપત્રને લઈને ખુદ રાજ્ય સરકારે પણ ખુલાસો કર્યા છે. ગુજરાતના સામાન્ય વહીવટી વિભાગના નામે સોશિયલ મીડિયામાં વાયરલ થયેલા પરિપત્ર ખોટો હોવાનો ખુલાસો રાજ્ય સરકારે ખુદ કર્યા છે. જી હા, સોશિયલ મીડિયામાં વાયરલ થયેલા સામાન્ય વહીવટી વિભાગના પરિપત્રમાં કોઈ પણ ડોક્યુમેન્ટમાં અલગ અલગ નામ કે સ્પેલિંગમાં ભૂલ હશે તો કોઈ લાભ નહીં મળે એ પ્રકારનો સંયુક્ત સચિવની સહી સાથેનો પત્ર વાયરલ કરાયો હતો. આખરે આ પરિપત્ર ખોટો હોવાનો સામાન્ય વહીવટી વિભાગ દ્વારા ખુલાસો કરાયો છે. ફેક પરિપત્રમાં નાગરિકોને કહેવામાં આવ્યું હતું કે સરકાર દ્વારા ઝડપી નિકાલ, પારદર્શિતા અને કાર્યક્ષમતા વધારો થાય તે હેતુસર વિચારધારા અમલમાં મૂકવામાં આવી છે અને તે અંતર્ગત વંચાણે લીધેલ ક્રમાંક 1થી 3 દ્વારા સૂચનાઓ પરિપત્ર દ્વારા બહાર પડાયો હતો, જે અન્વયે ભારત દેશના દરેક નાગરિકો પોતાના આધાર કાર્ડ, ચૂંટણી card, PAN card, passport, ration card, driving licence તેમજ અન્ય તમામ ઓળખપત્રમાં પોતાના નામ, પિતાનું નામ, માતાનું નામ, જન્મ તારીખ તેમજ સ્પેલિંગમાં તમામ ઓળખપત્રોમાં એક સમાન નામ, એક સમાન સ્પેલિંગ તેમજ એક સમાન જોડણી હોવી જરૂરી છે, જેથી દરેક નાગરિકે પોતાના પ્રાથમિક સુધારો કરાવી લેવા જણાવ્યું હતું. જો કોઈ પણ ઓળખપત્રમાં એક સમાન નામ ગુજરાતી તથા અંગ્રેજીમાં તેમજ જોડણી અને સ્પેલિંગની ભૂલ હશે તો કોઈ પણ ડોક્યુમેન્ટ માન્ય ગણાશે નહીં, તેવું ફેક પરિપત્રમાં કહેવામાં આવ્યું હતું. તેમજ તે કચેરીઓમાં અમલીકરણ ગણાશે નહીં, તેવો પરિપત્ર દ્વારા આદેશ કરવામાં આવ્યો હતો. સોશિયલ મીડિયામાં વાયરલ થયેલા પરિપત્રને લઈ તમે તમારા કોઈ પણ પ્રકારની ડોક્યુમેન્ટમાં સુધારો કરાવતા નહીં, કેમ કે ઘણી વખત એવા પ્રકારના સમાચારો ખોટો પણ હોય છે. ચેન્જીસ કરાવતા પહેલાં ગવર્મેન્ટની WebSite પર તપાસ કરો કે આ પરિપત્ર સાચો છે કે ખોટો, આ પરિપત્ર ગવર્મેન્ટ દ્વારા પ્રકાશિત કરવામાં આવ્યો છે કે નહીં. ત્યારબાદ તમે તમારા ડોક્યુમેન્ટમાં ચેન્જીસ કરાવો, અન્યથા નહીં. Bureau report, Hind TV news, Surat.